આહવા ખાતે યોજાયું આશા ફેસિલિટેટર સંમેલન બે હજાર ચોવીસ પચીસ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષ સ્થાને યોજાયું આશા સંમેલન. આશા સંમેલનની સાથે ડાંગ જિલ્લા આરોગ્ય શાખા દ્વારા પંચાયતી રાજ સંસ્થાના પ્રતિનિધિઓ માટે યોજનાકીય જાણકારી અંગેનો વર્કશોપ યોજાયો. આહવા, તારીખ છ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયનની ઉપસ્થિતિમાં આશા ફેસિલિટેટર સંમેલન બે હજાર ચોવીસ પચીસ યોજાયું હતું. સાથે જ ડાંગ જિલ્લા આરોગ્ય શાખા દ્વારા પંચાયતી રાજ સંસ્થાના પ્રતિનિધિઓ માટે યોજનાકીય જાણકારી અંગેનો વર્કશોપ પણ યોજવામાં આવ્યો હતો.
આપણે જ ન સમજાવીએ આપણા સમાજને તો આ સમાજને આપણે ક્યાં લઈ જઈશું? તો એ છે કે આપણે માતા મરણ, બાળ મરણ જો અટકાવવું હોય તો એ સૌથી એક ઉપાય સારો છે કે આપણે આ સમજણ પ્રથમ આપવી જોઈએ ક્યારે. અને આજુબાજુ તો બેન તમને તો બીવાડો જ જાય એ ભાઈ હિસાબ ના અમે તો જવાબદારી લીજો કાંઈ હોય તો આવી જવાબદારી થોડા તો તમે સાકી શકતા આશા વર્કર બેન તરીકે.
તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી, સામાજિક કાર્યકર એવા માનનીય મધુભાઈ મોદી અને સમગ્ર આરોગ્ય ટીમ કાર્યક્રમમાં જોડાઈ રહી છે. આપણે જોરદાર તાળીઓથી આ હોલને વધાવીએ.